નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. Gujarat market yard APMC સરકાર દ્વારા જાહેર કરેલા થરાદ માર્કેટના 100% સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને 100% સાચા બજાર ભાવની માહિતી તમને મળતી રહે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે થરા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. તારીખ 16/12/2024, વાર સોમવાર. આજે જીરુનો ભાવ 4230થી 4400 રૂપિયા, રાયડો 1100થી 1130. ગુવારના બજાર ભાવની વાત કરીએ તો 845થી 920 રૂપિયા, એરંડા 1200થી 1245. ત્યારબાદ ખેડૂત મિત્રો, અડદના ભાવ 1275થી 1475 રૂપિયા, વરિયાળી 1250થી 1350, બાજરીના ભાવ 525થી 547 રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો 1651થી 2135 રૂપિયા, ઘઉં ટુકડામાં 530થી 543, મગફળી 1110થી 1181, કપાસના બજાર ભાવ 1398થી 1440 રૂપિયા. તો મિત્રો, આજે વાત કરીએ આપણે થરા માર્કેટના APMC સરકાર દ્વારા જાહેર કરાયેલા ભાવની. જે પણ મિત્રો ચેનલમાં આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બની રહેજો, જેથી કરીને 100% સાચા બજાર ભાવની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ દ્વારા તમને જાણવા રોજે રોજ મળી રહેશે.